દયનીય સ્થિતિમાં છે ગામ લોકોના જણાવ્યા મુજબ હાલ માર્ગ પર ઊંડા ખાડા ધોવાઈ ગયેલા નાળાઓ અને તૂટેલા ભાગો આવા સ્તરે પહોંચી ગયા છે જે સામાન્ય વાહન ચાલન પણ જોખમરૂપ બની ગયું છે રોજિંદા આવતા જતા લોકો વિદ્યાર્થીઓ અને ખેડૂતો માટે આ માર્ગ જીવલેણ બની ગયો છે વરસાદી ઋતુમાં માર્ગ પરથી પસાર થવું જાણે મોતને આમંત્રણ આપવા સમાન છે ટ્રેક્ટર બાઇક અને રિક્ષા સહિતના વાહનોને વારંવાર અહીં અટકવું પડે છે તો ઘણી વખત તેઓ જ ફસાઈ જાય છે આસપાસના ગામો ખેત વિસ્તાર માટે માર્ગની કારણે લોકોમાં પણ ભારે નારાજગી જોવા મળી છે અનેકવાર અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે તેમ છતાંય તંત્ર કોઈ કાર્યવાહી નથી કરતું આ રોડમાં રોજ અકસ્માતની ભીતિ છે બાળકો સ્કૂલ જાય ત્યારે દિલ ધડકતું રહે છે તંત્રને અનેકવાર રજૂઆત કરી હોવા છતાં કોઈ કામગીરી નથી થતી તેવા લોકોના આક્ષેપ છે મારું નામ છે રમેશ ઝીંજુવાડિયા હું મોટા કુટોડા ગામનો રહેવાસી છું એક જાગૃત નાગરિક અને સામાજિક કાર્ય તરીકે કામગીરી કરું છું અત્યારે જે આપણે રોડ ઉપર ઊભા છીએ એ રોડ છે મોટા કુટોડાથી ઉગવણ ગામને જોડતો રોડ છે મોટા કુટોડા ગામ છે એના સામૂહિક આરોગ્ય કેન્દ્ર આવેલું છે જેથી કરીને સારવાર અર્થે આવતા દર્દીઓ છે ગામની અંદર હાઈસ્કૂલ આવેલી છે ઇરિગેશન ઓફિસ વિગેરે પ્રકારની ઓફિસ આવેલી છે તો ઉગલવણના ગામને જે જોડતો રોડ છે ને એ ગામને કુટોડા ગામના અવર જવર કરવા માટે રોડ ખરાબ હોવાથી ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે સ્થાનિક લોકોને બંને ગામના લોકોને ખેડૂતોને અને ખાસ કરીને હાઈસ્કૂલ આવેલી છે ત્યાં નાની નાની દીકરીઓ જે આવતી હોય અભ્યાસ અર્થે એને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે તો સરકારને એક મીડિયાના માધ્યમથી મારે જણાવવાનું છે કે ભાઈ જ્યારે અમે કોઈ ન્યૂઝ મીડિયામાં અહેવાલ હાં ભળતા હોય તો અમને એવું જાણવા મળે છે કે આજે ગુજરાતના ખેડૂતોને ગુજરાતના ગામડાને અમારે ડબલ એન્જિનની સરકાર છે એટલે અમારા પાવરફુલ ગામડા બનાવવા છે આ કરવું પણ ખરેખર સ્થાનિક નેતા હોય

આ રસ્તો હારો વહેલી ટકે થાય તો સારું એમ પાણીની બે નેવડા આવે છે બહુ ને બહુ પાણી આવે એટલે ધોવાઈ ગયો છે આખો રસ્તો મારું ગામ મોટા ખુટોડા મોવા તાલુકો ને જિલ્લો ભાવનગર અને ઉગલવાડ જવા માટેનો રસ્તો છે આ અને આ નિશાળિયા ખોટો મોટા ખોટોના ગામે આવે છે પણ એને તે તકલીફ પડે છે અને દવાખાના છે દવાખાને આવવામાં તકલીફ પડે છે દવાખાને આવતા હોય તો છતાં એ હેરાન થાય છે અને ખેડૂતો હેરાન થાય છે બધા વાહન વાળા હેરાન થાય છે કઈક ના એક્સિડન્ટ થઈ ગયા છે આયા કઈક એ ફોર વ્હીલર તોડી નાખી છે કોઈક ના ટ્રેક્ટર ઊંધું પડેલું છે આમાં અને ભાઈ માથોડા ખામુ ખાડો પડી ગયો છે આ તો એ હવે સરકાર આમાં ધ્યાન નથી દેતું